ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. ઈશ્વર દાદાએ હરિરસમાં કહ્યું છે કે જ્યાં જાગે ત્યાં રામ ભજ, સુતા રામ સંભાળ, ઉઠત બેઠત આત્મા ચાલંતા ચિતાર. મતલબ હર પલ ભગવાન શિવ, રામ, કૃષ્ણ એનું ભજન કર, રામનું ભજન કર. એવા મર્યાદા પુરુષોત્તમ પરમાત્મા પરમેશ્વર નારાયણ શ્રી હરિ એના અંશ ભગવાન શ્રી રામની આજે જન્મ જયંતિ છે, નોમ છે. એના એ દિવસ નિમિત્તે આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને એક સાધુ તરીકે જે મને માનતા હોય એના પૂરતું આશીર્વાદ છે કે ભગવાન શિવ, રામ, કૃષ્ણ આપના જે આરાધ્ય હોય આપ પર સદા પ્રસન્ન રહે અને આપનું પરિવાર પણ ખુશ રહે, સુખી રહે. ગઈકાલે મેં સ્વામિનારાયણ બાપુ આપણે પાદરાની બાજુમાં ગામ છે રણુ, એની અંદર તુલજા ભવાની માની આરતી ઉતારતા એનો વિડીયો મૂક્યો હતો. તો એક ભાઈએ મને કોમેન્ટમાં બતાવ્યું હતું કે બાપુ અમારા ત્યાં એ સ્વામિનારાયણવાળા જ છે, એમણે કીધું ખોડિયાર માની પણ આરતી ત્યાં કરેલી અને અમે માતાજી માનીએ છીએ. મને આનંદ થયો, કારણ કે જે માતાજીમાં માનો છો આપ ભલે સ્વામિનારાયણવાળા રહો પણ માતાજી માનજો ભાઈ, કે મા તો મા છે, માથી મોટું કોઈ નહીં. જડાધર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા, મા ઉમિયા, મા પાર્વતી, મા અંબે, આવી નવ લાખ લોબડિયાળી ખોડિયાર, આવડ, બુટ ભવાનીમાં બધી કેવી કેવી માતાજીઓ, મહાકાલી, કરણી, રાજલ ઉદાની, આહા હા. અને મા તો મા છે. એવી માને ભૂલાવા જે પ્રયત્ન થાય છે ને, અને પાછા કે જાઓ તો ખરા પણ આશીર્વાદ એવા આપજો કે અમારા સ્વામિનારાયણ અમને હમણાં તો મોરારી બાપુનું મેં સાંભળ્યું એક, એમાં એ કોઈક એવું બોલ્યું છે, બાપુએ કીધું કે ગણપતિને કોઈક આશીર્વાદ આલે કે આમાં અમારી શક્તિ છે. હા, બધે તમારી શક્તિ આલે છે. ચાલો પાછો હું જુદા વિષયમાં ચડ્યો. આજે હું એક વિષય નવો લઈને આવ્યો છું અને એ વિષય એવો છે કે આપણે સનાતની એટલે કે હું પોતે જ મહામૂર્ખ છું. કેમ કે અત્યાર સુધી હું જેને મારા જાણતો હતો ને એ અમારા વિશે, અમારા ભગવાન વિશે, અમારા આરાધ્ય વિશે કેવું સળકપટ કર્યું છે, એમની શું મુરાદ છે એ મને હું ન સમજી શક્યો. એટલે મહામૂર્ખ તો ખરો જ ને, મૂર્ખ છું ખરેખર. પણ હવે ભગવાને બસો વર્ષે અમારા જેવાનું થોડુંક થોડુંક થોડું થોડું ખોલ્યું કે ભાઈ જાગી જાઓ. હજુ મૂર્ખાઓ નથી જાગતા ઘણા. અને સ્વામિનારાયણ મંદિરમાં લડ્ડુડી ખાવા જાય છે, ધિક્કાર છે એવાને. મને કરોડો રૂપિયા આલે ને એક સરપાવ આવે ને કે લાડુડી ખાવા તોય ના જવું, કારણ કે મારા ભગવાનના અપમાન દૂર થાય તો ત્યાં જઈને એમને પગે લાગુ, બહુ રાજી થવું. કારણ કે ભગવાન છે ને તો આપણે છીએ ભાઈ. અને જે આપણા જે ભગવાન છે ને એ ભગવાન કાલ્પનિક નથી, એ શાસ્ત્રોક્ત છે, વેદોક્ત છે. અને વેદો અને શાસ્ત્રો લખનાર કોણ છે? દસ દસ હજાર વર્ષ સુધી જે તપ કરેલા હોય ઋષિમુનિઓ, જે બ્રાહ્મણો, પવિત્ર પુરુષો, એવા એ ગણપતિની રૂબરૂ બેસી બેસી વ્યાસ મુનિ જેવા એ જે શાસ્ત્રો લખેલા હોય એની સામે આવા લોકો બસો બાવીસ પુસ્તકો પેલે ચણા મમરાની જેમ બનાવી દીધા અને લોકોને આગળ ફેંકી દીધા. અને એ લખનાર કેવા ખબર છે? જે ના કંઈ ખાવા પીવામાં ધ્યાન રાખતા હોય, ના એમના ચારિત્ર સારા હોય, એવા ઘણા છે, મેં જોયો છે. અને એક તો લાઈવ મેં એને કોમેન્ટ પેલા ડિબેટમાં જોયા હતા, ક્યાં ક્યાં ફેંફેતા હતા, લખતા તો લખી દીધું. આવા લોકો જે લખે શાસ્ત્રો અને મૂર્ખ લોકો એને સમજે કે આ બધું સાચું છે અને બધી કલ્પનાઓ. હમણાં તો મેં એક વિડીયો જોયો, એનો હું એક સ્પેશિયલ વિડીયો બનાવીશ, મને તો બહુ મજા આવી આવી આવી. અને લોકો સમજનારે માનનારે હું તો બહુ વંદન કરું છું, વાહ ભાઈ વાહ. કારણ કે તમારા જેવા ભોળા પ્રજા હોય તો બધા ધૂતારા તો ભૂખ્યા નહીં જ રહે. ગઢડાની અંદર એક નાનકડું તળાવ છે, અથવા તો મેં ગઢડા જોયેલું, ગઢડામાં રહેલો છું સ્વામિનારાયણ મંદિરની સામે ઘણો ટાઈમ. એટલે એક એમાં લખ્યું એક એક તળાવ છે નાનું, અને નદી હશે કદાચ નાની એવી, નાનું એક નહેર જેવું છે. એને ખોદવા માટે સ્વામિનારાયણનું તો બરોબર છે કે ભાઈ સંત હતા ને કદાચ એકાદ તગારું માથે ઉપાડ્યું હશે, આપણે માની લઈએ ચલો, કે એમના સેવકો હશે એ માની લઈએ ચલો. પણ આ તો કે તેત્રીસ કરોડ દેવતા આવતા હતા. હવે તેત્રીસ કરોડ દેવતા આવતા હોય તો ભાઈ એમને આવતા હોય તો એ ઊભા ક્યાં રહેતા હશે? હવે તેત્રીસ કરોડ આપણે પ્રજા હોય તો એક રાજ્યમાં પણ માતી નથી, સમાતી નથી. તો આ તેત્રીસ કરોડ દેવતા ઊભા કઈ જગ્યાએ રહે? અને ઊભા ચાલો ઊભા રહ્યા, મનો સૂક્ષ્મ સ્વરૂપ લઈને આવ્યા, પણ સૂક્ષ્મ સ્વરૂપ લઈને આવે તો ધૂળને શું સૂક્ષ્મ બનાવી દીધી હશે? ધૂળ લે, આટલી આટલી ધૂળ ઉપાડે, સૂક્ષ્મ સ્વરૂપ કેવી રીતે ઉપાડે? ચલો એ ઉપાડી દીધું માની લો, તો બધા ભગવાન વાહન લઈને તો આવ્યા હશે, તેત્રીસ કરોડો લઈને આવ્યા, કેટલા વાહનો થતા હશે? અને તેત્રીસ કરોડો જે એક આવો ખાડો ખોદે તો એને કેટલો ટાઈમ લાગે? એમાં આટલા દિવસો જે કહે છે એ વિડીયોમાં એટલો લાગે. હું બીજા વિષયમાં ચડી ગયો, મારે એ વિષય નથી લેવો.
ટૂંકમાં કહેવાનો મતલબ માત્ર, અને આ લોકોનો સમજનારા અને મગજમાં ઉતારનારા આ આ યુગમાં, અને ધન્યવાદ છે એમને કે આવું માની લે છે. થોડો તો કોઈક મારા જેવો સામે હોય તો તરત બાપુને કહું, ભલે હું સ્વામિનારાયણમાં હોઉં માનતો હોઉં, તો એ કે બાપુ આ ખોટું છે. અને મેં કીધેલું છે, અમારા અમારા સંતોને મેં અમુક વાત ઉપર કીધેલું છે, એનું અહીં ડિટેલ કરીશ તો બહુ લાંબો વિડીયો થઈ જશે. પણ અહીં આજે મારે વિડીયો આજે વિષય એક લેવો છે કે અત્યાર સુધી અમને ખબર નથી ને એવો એક વિષય હાથમાં આવ્યો છે. અને વિષય એવો છે કે જે સ્વામિનારાયણ સંપ્રદાયવાળાએ જે મંદિરો બનાવ્યા છે એમાં તારીખવાર મંદિરોનું મારે નામ છે. એમાં કેટલાય મંદિરો એવા છે જે જે મંદિરમાં એક છે રાધા કૃષ્ણ દેવ મંદિર મૂળી, નરનારાયણ દેવ અમદાવાદ, લક્ષ્મીનારાયણ દેવ વડતાલ. હવે તમે વિચારો, આવા બધા હું પછી નામ લઉં છું. આ બધા મંદિરમાં દેવ લખ્યા છે બધાને. એટલે મંદિરમાં ભગવાનના જે ઓરિજિનલ ભગવાન છે, જે આદિ અનાદિથી જે આ લોકો જે મંદિર બનાવનાર છે, જે એની પૂજા કરતા હતા, જે ભગવાન કૃષ્ણની પૂજા કરતા, એ ભગવાન કૃષ્ણને દેવ બનાવ્યા છે. રાધા કૃષ્ણ દેવ એટલે રાધા કૃષ્ણ દેવ છે એવું કહે છે આ. અને ઉપર ભગવાન સ્વામિનારાયણનું મંદિર, સ્વામિનારાયણ જે પૂજા જે ભક્ત હતો એ ભગવાન થયો અને ભગવાનને દેવ બનાવી દીધા. એટલે આ એક ભગવાન એ એવી ઉપાધિ કહેવાય એને, ઉપાધિ અથવા તો એને શું કહેવાય, એક એને બોલાવવા માટેની એક આપણો શબ્દ છે કે એ પદવી છે, એક જાતની પદવી. તો ભગવાનની પદવી ઉપર હોય, દેવની પદવી થોડી નીચે હોય. તો જે જે ભગવાન કૃષ્ણની ઘનશ્યામ પાંડે ભક્તિ કરતા ને એને દેવ બનાવ્યા, અને જે ભક્ત હતા ઘનશ્યામ પાંડે એને સ્વામિનારાયણ બનાવી ભગવાન બનાવી દીધા. છતાં આપણી મૂર્ખ પ્રજાઓને સમજાતું નથી આ તે કેવું કહેવાય. એવી રીતે આણે બધા મંદિરમાં કરે, બધા મંદિરના બોર્ડ સુધારવા માટે સનાતન ધર્મવાળાએ ઝઝૂમવું પડશે. કારણ કે આમાં તમારા ઈષ્ટ રાધાકૃષ્ણ ભગવાનના અપમાન થયેલા છે અને એ અપમાન જાહેરમાં છે અને આજકાલના નથી, બસો વર્ષથી છે. એટલે આપણે મૂર્ખ છીએ કે આટલું આપણે ના સમજી શક્યા. અને મને પણ પોતાને બહુ મોડી સમજણ પડી. આ એક ભાઈએ મારા ધ્યાન ઉપર લાવ્યું. તો રેવતી બળદેવજી દેવ જેતપુર, મદન મોહન દેવ ધોલેરા, મુરલી મનોહર દેવ ધોળકા, રાધારમણ દેવ જુનાગઢ, ગોપીનાથજી દેવ ગઢડા, કષ્ટભંજન દેવ સાળંગપુર, રોકડિયા દેવ આણંદ. એટલે આ જે એમના જે આપણા આપણા ભગવાન છે જે આદિ અનાદિથી, એ બધા દેવ થઈ ગયા.
અને એમના આજકાલના બસો વર્ષ પહેલાં એક ભાઈ થયા ઘનશ્યામ પાંડે, એને ભક્તિ કરી કૃષ્ણની. એના એ સાત ભગવાનને માનતા હતા, એક નહીં સાત, પુરાવા સાથે કહીશ. એમાં એમની કુળદેવી પણ હતી અને કુળદેવીને અને લક્ષ્મીજીને માનતા, લક્ષ્મીજીની પૂજા કરતા હતા. હવે એ લક્ષ્મીજી એટલે રાધા કૃષ્ણમાં પણ આવી જાય, લક્ષ્મીનું સ્વરૂપ છે, કારણ કે નારાયણ તો ખુદ છે. નારાયણ છે એ તો આદિ અનાદિ આપણા શાસ્ત્રમાં છે, એમાંથી નારાયણ શબ્દ લઈ લીધો. અને અમારા સાધુ પરંપરામાં સ્વામી આવે, એમાંથી સ્વામી લઈ લીધો, થઈ ગયા સ્વામિનારાયણ અને બનાવી દીધા ભગવાન. આજે જન્મદિવસ પણ એમનો નોમ નોમનો ખરેખર એમનો નોમ આજનો નોમનો નથી, પણ આ નોમ બનાવી દીધી. માતા પિતાના નામ ચેન્જ કર્યા, પોતાનું નામ ચેન્જ કર્યું. વાહ, સ્ટોરી બનાવી છે, જબરજસ્ત સ્ટોરી બનાવી છે. એટલે કહેવાનો મતલબ આખા ધર્મ છે, સનાતન ધર્મને ઉલટ પુલટ કરવાની આ જે કોશિશ છે એ મૂળમાંથી થયેલી છે. આજે મને એ ધ્યાન ઉપર આવ્યું છે. એટલે દરેક મિત્રોને વિનંતી છે કે તમે જાગો, જાગો અને આવું કંઈક કહો આ લોકોને કે ભાઈ અમારા રાધાકૃષ્ણ દેવ હોય, એ ભગવાન છે, આદિ અનાદિ છે, નારાયણનો એ અંશ છે બધા, એ ખુદ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે રામ, હે અરે મર્યાદા પુરુષોત્તમ છે રામ, પૂર્ણ પુરુષોત્તમ છે ભગવાન કૃષ્ણ. તો આવા ભગવાનોને તમે દેવ બનાવી દો છો અને એ પછી તમે બસો બાવીસ પુસ્તકો લખીને એમાં જુદા જુદા અમારા દેવોનો ખોટી રીતે ચિતર્યા છે. તમારું આ સળકપટ હવે લોકોને ધ્યાનમાં આવી ગયું છે. માટે હવે જે દાખલા કે હમણાં યોગીજીએ છે ને ઘણા ગામોના નામ સુધાર્યા જે ખોટા ચાલતા હતા, એવા ઘણી જગ્યાએ નામ સુધરે છે. તો આ પણ દેવની અંદર જે અમારા ભગવાનના અપમાન દેખાય છે ત્યાં રાધાકૃષ્ણ દેવ, તો રાધાકૃષ્ણ દેવ નહીં, રાધાકૃષ્ણ ભગવાન લખો, ગોપીનાથ ભગવાન લખો. આ પણ ચળવળ અમારે સનાતનીઓ કરવી પડશે. નરનારાયણ ભગવાન લખો, રેવતી બળદેવજી ભગવાન લખો, મદન મોહન ભગવાન લખો, મુરલી મનોહર ભગવાન લખો, રાધારમણ ભગવાન લખો, ગોપીનાથજી ભગવાન લખો, કષ્ટ ભગવાન કષ્ટભંજન હનુમાનજી ભગવાન લખો, રામદૂત લખો, કષ્ટભંજન રામદૂત લખો, દેવ નહીં. દેવ તો અમારા રાવણ દેવે હશે, તમે એની કક્ષામાં લાવી દીધા હવે આ લોકોને. દેવ એટલે મનુષ્યમાં પણ દેવ હોય છે. એટલે આ લોકોને આ મારો વિડીયો છે ને દરેક સનાતની જે સાચા છે એને ત્યાં પહોંચાડો. મને કોઈ બીજી ઈચ્છા નથી કે મારે પ્રચલિત નથી થવું, પ્રસિદ્ધ નથી થવું, જાગરણ કરાવવું છે, લોકોને જાગૃતિ કરાવી છે. અને જાગૃતિ એટલા માટે કે આના અંદર જે ઘેટા બકરા પૂરાતા જાય છે ને વધુ વધુ, એમાંથી થોડા ઘેટા બકરા સમજી જાય અને બીજું, સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા ખરાબ માણસો નથી, એંસી ટકા સારા લોકો છે. વીસ ટકા જે બહુ ખરાબ છે ને, એ આમ કે અમે ડુંગળી લસણ નથી ખાતા, મને કોમેન્ટ કરવા તો આવડી આવડી કરવા આવી જાય છે, જેવું તે બોલવા આવી જાય છે, તું તું મેં મેં કરે છે. એક સાધુને તું કહેવું, મને તો કહેવું, મને વાંધો નથી, તમને વાંધો છે. એનું ફળ તમને મળશે, ઈશ્વર આપશે, હું નહીં આપું. ભગવાન બધું જોવે છે, પરમાત્મા બધું જોવે છે. મેં કોમેન્ટ ચાલુ રાખી છે ને, કેમ તમે બોલો, લખો, મને કોઈ ફરક નથી પડતો. ન તો ઘણા સ્વામિનારાયણના લોકો વિડીયો મૂકે છે, કોમેન્ટ બંધ કરી દે છે, ખબર છે કે કોઈક આવી આવડી દેશે, અને મને તો ફેર નથી પડતો, એટલે હું ચાલુ રાખું છું કોમેન્ટ. પહેલાં એવું કહું છું, અત્યારે કહું છું, હું સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધી નથી, સ્વામિનારાયણમાં માનનારા વ્યક્તિઓનો વિરોધી નથી, એની વિચારસરણીનો વિરોધી છું, છું અને છું રહેવાનો. એમણે જે જે અમારા ઈષ્ટો ઉપર જે ઘા કર્યા છે એને એનું કોઈ એનું તમને પ્રાયશ્ચિત નહીં થાય, કારણ કે ભગવાનની જ ઈચ્છા છે તો જ આ બધું ઉપડ્યું છે. અને હવે લોકોને ખ્યાલ ઉપર આવ્યું છે અને આખી જગતમાં લોકો જાણતા થયા છે. માટે આ જે અમારા ભગવાનને દેવ બનાવી દીધા છે, ત્યાં તમારા બોર્ડ સુધારો અને ભગવાન શબ્દ લખો. તમારા ભલે ભગવાન રાખો, પણ અમારા ભગવાનને ભગવાન જ રાખો. ઓમ નમો નારાયણ, જય શ્રી રામ, જય માતાજી.